મને બારે હજુ આયા નહીં, લાલા ફોન કરો હેમુજીને. હેલો,
હો હો, બોલો.
એટલે હેમુજી, આપણું બે વાગ્યા હતા, તમે આયા નહીં, રોટલા હોટલા કરાવ્યું પૂરું
બસ હવે, બસ આ પોકવા જ આયા, તમારા ઘરની મોડે જ પોકવા આયા.
એવું એમ ને?
ઓવે.
આઈ ગયા એમ ને?
હો.
હવે આ તો મેં તો રોટલા હોટલા બધું કરાવ્યું, તો ઠરી જાય પછી આમ બાજરી નાશે.
ના ના, રોટલા તમે ખાઈને આયા છે, પણ પોકવા આયા છે.
ના ના, ખાઈને આયા તો બધું ખાવા પડશે, મેં બનાવી નાખ્યા ને શું.
હા, હેડો, અમે પોકવા અમે તરત.
એ હારું, હટાવજો.
એટલે આટલા આયા નહીં, અમે તો આ પહોંચ્યા, તમે બહાર તો આવો.
ઓહો, આયા એમ ને? એટલે આ તો આયા, હેડો તો તમે આગાહ કરાવો સાબાની અને પછી રોટલા બોટલા ખવડાવો પરા.
ઓવે.
બોલો, ફોન આવે, મહેમાન મહેમાન આયા, હું થાવું પડશે પાછું. મુજીની તો આયા આયા. હવે અલ્યા, અલ્યા, આમ ફરીને આવો, આમ ફરીને આવો, બધું હું રહી નહીં કહું, આમ ફરીને આવો, આપણા મામલામાં આવો.
હેડો. હા, મોય શું વાંધો? હે.
એમના કુવો છે ભરતાની અમુજી સાંભળજો.
હા, તો એક હરી છે જ
ઓવે, આ કામ બધું સારું છે ને, એટલે બધું વસે પડ્યું એમ એમ પડ્યું.
કોણ સારું છે હવે? આ તો એમ તો આવો આવો, રામ રામ, આવો આવો, રામ રામ.
કેમ છો કહો? આવો.
એમ શાંતિ છે?
આવો, મજા મજા.
તમારે બરાબર સારું છે ને?
હવે એડે મેડે હારું છે.
આવો આવો આવો, બેહો. લવિંગજી, તમારી થોડી ઉંમર થઈ ગઈ, તમે અહીંયા આવતા રહો.
એમ કરો કે હવે આ બાજુ સારું છે કોણ?
આ મોટા હાથ લાવ્યો છું, ઘંટિયા હાથ કોણ? આપણે
આ પાછું કેવો છે?
એટલે મારો બેટો ફોન ને ફોન મેમ.
લવિંગજી ફોન ભાગે કોણ તો બધું મારું શાંતિ છે ને આમ તો?
હો, મજા છે. હા, તો રે મજા કરો.
હવે હું હાલો કહેતા હું
લ્યો તારે આપણે એમના બે જણા હેડો, બધા
રસ્તે આવતા રહો, રસ્તે આવતા રહો.
હારું એ બે હું સારું કહેતા હું પાણી લેતા હું મહેમાન
ભેગા બેહા.
પાણી લાવો, સાનો પાણી તો એકદમ પાણી લાવો.
મારે પાણી પાવા પડે ને. હવે તમે શું શાંતિ વાતો કરો તો ઘરે બેઠા.
પીવા. હા, તો સારું બનાવી નાખ્યું હો ટીપુજી એને.
જબર બનાવી જુઓ તમે, ટીપુજી તો પડી પડી વાગી એવું છે ને.
ના, જબર તાર આવ્યો.
લ્યો પીઓ.
લે હેમોજી, પીવો.
લઈ લો, લઈ પાણી પીવો. લાવો તાર તમારો હેડો.
અમારા પાસે ચેનલ નથી હો ભાઈ, હવે અમારે બોરનું હોય છે.
એમ.
અમાર તો બોર નહીં ભરી ગઈ છે.
હવે બોર જેવી મજા જ નહીં અમે.
બરાબર છે. હે લવિંગજી, હે લવિંગજી, મારું આ તુવેરમાં કવા કેમ છે હમણાં?
હો, હેમોજી કહો તો કોક.
અચ્છા, મારા તું તો આપણે પણ ક્યાં વાવા સા, ટીપુજીની વાવે છે એટલે અહીંયા ખબર હોય.
તુવેર અમે વાય છે તો મારે કવા છે, નવરો કવા છે તુવેર.
અમારા હમ થાતી નહીં.
તમે વાઈ છે એમ ને?
હમ વાય છે ઘણી નહીં વાય, વીઘો દોઢ વીઘો વાય છે.
એમ. હોય તો 10 હવા 100% જતી રહે છે કવરા.
પણ હવે હવે પેલું માવીને તડકી પડશે નહીં જાય. અમુક પાછા દાણા હારા છે, જો ખાધું પાછા ગળ્યા છે.
અરે હવાણો તો, અરે તો હવાણો
હવે અમુક ખવાના, અમુક કવા છે મારું.
કવાય છે કોણ
ગજા હોય એમ ને થોડા.
હવે હું સા લેતા આવતા
એવું એમ. હારું, લાવો તાર.
પાણી કરે.
ઓવે.
લા છોકરા, આ રહ્યું લે, આ કરે આ ઉપર હાથું મીકવું છે.
હા. હા.
ના, ઘઉંમાં પડ્યા છે એમ કરી. હાલા.
હા, તો આપણે શું લડે હોય? ભલે પડ્યું.
હવે ઈ તો થપ્પો છે, રેડી છે. આ કપૂર આ કટુ ને આ પાછી કરે હમણાં.
કોઈ લડતું કોઈ હતું.
ભલે હોય તો એમ પડ્યું રે વસે વસે વસે. હીરો જેટલો કહો વસે ઉતર ઉતર કરો છો. શીખે સીધો દયણે કર્યા છે એને ઉતર ઉતરી.
એ વાત હાચી ને?
તારે ઓય કાટું પડ્યું, ઉલે કાટું પડ્યું, ભાઈ ઠાકરે પડ્યું.
આ પડ્યું હવે અને હવે તરફ બોલો આપણે.
એને એમાં કેટલું કરે હમણાં દૂધ ભરી. આ ઢકલું.
રેડી થઈ ગયું.
હોય આમ પીકડા પાડી દે પાછો.
ફોન કર્યો.
હોય ના પડે પાછા ઉલ્યા ઘઉં ના આવ્યા, ઘઉં એક થઈ જાય એટલે પાછા આવા આવા થઈ જાય.
અલ્યા
બોલા ખાઈ જાય. મારો એટલે કોઈ ભણ્યા તો હોય તો તમારે જાતા
શું છે ના કોઈ ભાઈ ને આપણે ચાર નાઈ પાછા જ ગયા
એક બોલે રા અવાજ આવે હોવે 100% મહેમાન આયા મારા બધા યાર છોકરા કી કરવાની આયા.
વો તો અવાજ તો આવે લગી લગી ને. હા મને એવું લાગે.
તમે કોને કીધા વગર ના રહી કેમ નહીં કીધું?
તમે જોતા હો.
ના ના, આ કીધા વગર ના તો મોટી મારા સોનામાં ખાલી ચેક કરા આવતો તું ભરે કોણ છે સોનામાં નજર લઈને આવતો તારે.
ના ના સવારે ના ભાઈ રે
ના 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 ભરે.
બધું આવો આવો આવો.
હા, મહેમાન તો છે, મહેમાન તો છે.
એટલે આવો કરે મહેમાન છે.
હાજે યાર મહેમાન આયા છે કે આવો આવો એમ કરે.
કોને કીધું આપણે?
તારે એમ એમ જવાય કીધા વગર?
ના
તારે એમ પહેલથી કેવું પડે કે ના કેવું પડે?
ની તો કાલે કેવું પડે, આજ ના કાલે.
તારે એ તો જાય છે ને મહેમાન હોય હેડે તો ના પાડી દો કે અમારો આવને નહીં.
મોય નહીં આપણો પાડો પડવાની
તારે એટલે ટુકડો હેડે તો એના પગ ભાઈ નાખી દીધા હોય પછી રાખે.
એને પણ પાછા આ ભૂકો પડ્યો ને આપણે ઓલી પટ્ટી પડી આપણે છે બધી હેડો અંદર આપણે આ કરતા આપણે લેણું કરે હેડો જ બે છે.
તારે વાત કરે છે તું હોય આપણે વાંધો રહો હોય.
હેડો આપણે ત્યાં બાબુને ભોખડો કરા
ના ના એટલે બકરો લઈ ગયો હોભળ્યું છે વાત શું કરાય રહી છે
તો બેઠા બેઠા ઉસરા પડી બેઠા બેઠા ઓય આવતા બેઠા.
હોય. અમે તાર બોલીશ લે આપણે કોણ આપણે હે તારે શું વાત કરે છે?
ફોન લો
રોટલા થઈ ગયા તૈયાર. હલો બેસી જાઓ, ખાઈ રહ્યા તારે.
હા, રોટલા તો ટીપુજી ખાઈને આયા છો?
એટલે બુટું ખાઈને આયા તો આ ઘરસે કા ગાધા કરતા રહ્યા ટોણું હવે થાય છે રોટલાનું.
હવે ના, અરે આપણે રોટલા તો લઈને ગીત પૂછો છો, રોટલા તો ખાઈ રહ્યા.
ખાઈ રહ્યા છે રોટલા તો.
આપણા મજૂરિયા માણસ તો 3 વાગે રોટલા હોય જ ત્યારે હવે તૈયાર છે, ખાઈ લો પરા.
હવે હાચી વાત, પણ આ તો બધું શું છે, વહેલા અમારે રોટલા થાય એટલે છોકરા નેહાળ ને એવું બધું જવાનું હોય ને એટલે વહેલા રોટલા થઈ જાય, બસ ખાઈને જ નીકળ્યા.
શું લે કે તમે ખાધું ને ઘણો તમે તૈયાર થયું છે, હડો ખાઈ રહ્યા બે મોટા ભાવે હડો હડો.
અમે એ ખાઈને આયા છો કોણ? બે ખાઈને આયા. કોક છોકરાનું હગું કોક વાત કરતા હતા એ થયું કે નહીં થયું હોય?
છોકરાને ના હવે પછી કાકા જોવા ગયા તા પણ કોઈ વાત એ ના બેઠી કોણ
જોવા ગયા હતા એમ ને?
એવું એમ ને.
જોવા ગયા તા પણ કોઈ વાત એ ના બેઠું. પછી પાછા વળ્યા આયા પાછું ના પાડી કોણ વળ્યા શું પાછા ના પાડી કોણ
હોય તો ના, એ બે તો ના જ ગણાય.
હા, એ કોણ
ના પાડી. પછી તમારો છોકરો નો નામ ખોટો વાલ્યો કોણ કે ભણાવો છે હમણાં એમ કરીને આ ના કરીને મોડી વાલ્યું કોણ.
અમે છોકરો નાનો છે ટીપુજી તો પાછો તાલ એવું છે અમે.
નો છે હમણાં ભાઈ કરવું નથી, ભણાવો છે થોડુંક.
હા
તો એ
મારા બેટા કોક હગાની વાત કરે યાર.
ઓય એવું મને લાગે.
લુડાવું પડશે, લુડાવું પડશે.
ઓય
એક ટકાણા છે.
સારું હોય તો કરવું છે પણ છોકરો મારો નાનો છે પાછો.
આપણે જોઈન કરવું છે ને એમને ક્યાં કરવું છે?
મારે તો ભણાવવો છે એને પણ તમારા જેવા તમારા જેવા હગા આવે છે થોડું શહેરમાં ના નથી પાડી કહેતો હું. મારું હારું એ થાય છે મારે તો ભણાવવો છે એને.
એટલે અમારા બેટા છોકરા હગીની હા વાતો કરે યાર.
હા ઓ મેં થોડુંક સાંભળ્યું તો.
હવે ને મારા બેટા એ ટીબુડો એના છોકરા હગી ગમે એ કરશે ભર્યો.
ઓય ઓય ગમે એ કરશે પણ હા સાચી છે હો. અરે આ તો વિવાહની વાત કરે છે.
મારા બેટા પાકું કરે યાર કોણ હે
પૈસા ક્યાં લાવશે? પૈસા ક્યાં લાવશે? આપણે કઈ ઉછીના લઈ જશે ને.
આપણે તો
નહીં
મારા આટલી બધી નહોતું કર્યું મારા મહેમાન હાજી.
નહોતું કર્યું. હા,
હે, પણ મહેમાન વાસે મગમ ધોકા સોડાવવો પડશે.
ધોકા સોડાવો.
હે, એને મગમ ધોકો સોડાવ્યો ચિયો બચ્યા.
હોય હોય
હા, ઉબલો ઉબલો
છે. હા, આપણે પાડોશી
દમ કરી મેકી જ દેવો હશે. શોખ આપણા પૈસા હવે આખું લડાઈ મેકું.
ભલે 200 રૂપિયા 500 નો પાવું પડતું. હું હેડો આખું આખું મહેમાન રોટલા કોણે કશું જોવા જ ના આવશે.
તારે તારે કશું ના રહેવા દે. હમણાં જો બધું પેટો બરાબર કરો.
અને હું છે ને 500 500 રૂપિયા ચાલો પર દાંત દિન લાવતો હોય નહીં ને આપણે સર
બસ તરત પૈસા હું પૈસા આલી દેવા છે, આપણે લેવા ના તો હોવે પાળી જાય છે ને. ક્યાં બેઠા છે લાગ્યો શેની ભાષા આવે કે આપણે રોધી શું અહીંયા દાળ ભાત તો બનાયા લાગે.
દાળ ભાત બનાવેલા છે.
એની ભાષા આવે છે.
હા,
મીઠી મીઠું લાયા છે રે.
શીખર તો દેખાતું છે. આમાં ખાલી કર્યા છે, એમાં નહીં જવું હોય.
આપણે તો આપણા આપણે ફરાય ને. હા, આપણે તો આપણું છે ને આપણું. હે,
આપણે બધે કલર કરાવી લાગવો છે.
હવે આગળ બધું કરી દે તો એટલે બધું રેડી થઈ જાય.
ઓય, અને આખે આપણે શોખમાં આપણા ભાગમાં ટાઈસ મારે પડી.
હવે મારા બધું મારા હે હવે ઉમિયા રાવ છે, પણ આ કરી નહીં શું લે.
ના ના, અંદરથી હલવો આડો છે. જુઓ, આ તો ખુલ્લો પડ્યો છે.
હોય લે, બોલો પડે એટલે ભૂલાવો. એ ભૂબા, આપણે રેડી થઈને હજો લાગ્યો.
ખુલી ખુલી. હે,
હવે હા હા હા, રેડી જ છે એટલે કશું કરવું પડે
વીરબા આવતા રહો.
વેણ છે, કશું નહીં
કેમ છે?
શું કમાતો વાલતા નહીં આવતા રહો છો?
અલ્યા ઊભા તો અમને ઊંઘ તો નથી આવતી, અમારે હુઈ જાવ તું.
નથી આવે.
ચમ
લો ટેકો હાલો, લે ટેકો.
આ ટીપુડાની મહેમાન આયા હતા, કીધું છે
ચાર મને કોઈ કીધું
તો મને નહીં કીધું. આ કને કને રસ હતો એ પાડોશી તો કહેવાય કે ના કહેવાય?
ના હોય. કેટલા જણા છે?
એ બે જણા હશે ખાગા બાબતની વાત કરે છે પાછા.
એવું એમ ને? હડો તો દયા ખાવાનું છે ને.
મારો બેટો મારો આપણા છોકરાને ફરાર નહીં કરી નાખશે પાછો.
ઓવે હડો.
હે, તું જા એટલે મોર થતી તાર.
હેડો.
હે
મહેમાન તો તારી અહીંયા આવતા હતા.
ના હોય.
પેલું તો હોય કે અહીંયા જ આવું છે, પણ ટુકડો તો કે ભોં કે વાય છે વાય છે કે બેહાર્યા છે મારા પેટે.
હડો હડો જાવું છે.
હે,
એ તો માન કરું તમને.
બસ બસ
તાર પણ ચીવ કે તારો જીવ આવે છે વરઘોડું કરતા.
એમ
ઓય, આપણે કૂતરો બે જણા હા, કહેવાય ખરી જ તાર.
દોરા.
તાર હેટ હેટ પડતો નથી હેટ.
આ તમારા ભાઈ છે ને બધા
હા
ના, કુટુંબ છે.
એવું
હા,
આવો
આવો સાહેબ, આવો.
મેમનો રામ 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 રામ. શાંતિ છે?
આવો દાદા.
આવતો ઓય, આવતો રે બા.
આવે છે ને
આ શું છે તાર?
આ મહેમાન છે, હરખો બોલ.
ઈયન ભાઈ છે
મહેમાન આયા કીધું કેમ ના તાર?
બાપુજી આવો, કેમ બોલ્યા ને?
એને બધા ઈયન ભાઈ
જોવા આયા આમ
આ તો
આમ આયા.
પણ પાડોમાં
આપણે દેખાતા ગતું એ.
એટલે અમે તને ભયમથી પેલા ગાડીમાં જે 24 કલાક દારૂ પી પી કરે છે, ઉતરવા જ દેતો નથી. એમ તને લાગે હું હગો પાસે જુઠ્ઠું બોલ્યો કે અમારા વાહનો નથી, બીજા વાહનો છે એમ.
અલ્યા અત્યારે તો આમ મારું કેટલું મન છે.
હારું સોરી માર હરકો બેસ.
આ આખું પૂછો. હે આખું હે સેમ
એટલે છે પણ આ પાડોમાં મહેમાન આયા છે તો આપણે મને ના કેવું પડે કે
તું કતું મહેમાન આયા તો કહેવા નહીં રે કે આ મહેમાન આયા આખું ના કીધું, મન ના કીધું, શું
તારે તારે
હવે બે જણા મહેમાન આયા
તારું બગાડ્યું કે દેવી?
મને કેવું જ પડે
છે.
હે હે મહેમાન શું કેવું?
ને. હે એ ભૂપત
એવું તો પડે ને.
હા, ના કેવું પડે.
ના કેવું પડે ભૂપત?
હા, મહેમાન આયા તો ભલે ના હાથે.
પણ મારી વાત પણ મહેમાન બુડા હવે બે જણા આયા એમાં
તારે કેવું પડે, કેવું પડે તારે.
કાલે તું ભલે મારા ભાઈ આયો પીએ બે આપણે બી ગયા હતા ને આજ તે મહેમાન તે કીધું ના કે કહેવાય ના આયો મન તું.
ટીપુજી,
મારે બધા કરે
કાલ
એ ટીપુજી,
કર્યા મારે.
તો ભેગો હારું પર અમાર ઘરે જઈ ગયો તું.
ટીપુજી, હવે તો અમે હેડે આપણે
એ ટીપુજી, ઓવે.
એલા
પાછા બે ભેગા
હા
મહેમાન આપણે
પાછા.
બે બે હું જવરાય
ના,
મહેમાન લેવા દો.
છે.
ના ના
હે હેડો તો આવો નથી પડી દવા.
એક દાડો શાંત આવા આવા, એક દાડો શાંતિથી
એ આપણા ઘરે
હે મહેમાન
ના ના ના, હોય અમે
અમે આવા પણ શાંતિ છે આવો.
અરે મહેમાન હેડો હેડો તો આવો નથી
અલ્યા આવા
શાંતિથી આવશે.
સાહેબ હે.
પાછા આવશે, નરવા દાડે આવશે,
હે
દરવાજા
નરવા દાડે આવશે.
આવો લ્યા.
ના, તમે
એ મહેમાન આપણે હે ભાઈ વાત આપણે એક છોકરો છે પાછો હગું બગું છે.
સારું, એ તો અમે કહે છે હો.
હા આપણે આયા છે લઈને પાછા.
હા, તમે હારું મહેમાન આવ્યા ને?
સારું, તમે ક્યાં આવો?
હા
એ સારું લાગે આવજો હેમુજે હેમુજે એ આવજો ઘરે
શેતર્યાને. એ હો, આવજો
એ આવજો ટીપુજી.
છે આવજો તો બસ ફોન કરતો મને.
હો.
મહેમાન આવજો.
એ હો.
તારે એ હા સીધા
શું વળે વળીને આવો છો મહેમાન પાસે આવજો આવજો કરતા આવો છો, મહેમાન ઘટાઈ જતા ત્યાં મારા છોકરો તમારે ઘરે મહેમાન આવે એ નહીં થતા.
મહેમાન અમે ત્યાં ઘટાયા છે, અમે શું લેવા ઘટાવા હે? અમે તો મહેમાન પાસે રોમ રોમ કરવા આયા હતા પેલો.
તમને ગુરુ મહેમાન આવે થતા નહીં, વાહે વાહે આવો વગર કીધે તમે શું આયા? આવો તાર મારો બધા મારા છોકરાનો નોકરી જીવતા
યાર, પણ અમે ખાલી નતા રહ્યો મહેમાન રામ રામ કરી શું કે નતા રહ્યા.
હવે તો રોમ રોમ કરવા આયા હતા.
હા,
હે રોમ રોમ કરવા આયા હતા.
તો
અમે ત્યાં કોઈ કોઈ ઓલું કરવા.
લે દે પકડો.
તારે
મહેમાન ત્યાં કાઢ્યા છે, હોય ત્યાં
તારા કેવા છે?
તારે
કાઢ્યા મારા મહેમાન વાત કરે છે તે.
સોના સોના લઈને મહેમાન બેહાડી દેશે.
આવલે આપણે હારે.
આવું છે ઉપર પણ લાવજો
હે, આપણે હારે લાયા છો કાકો.
તમારું લાયા
મારો બેટો સીધો પડે છે.
એટલે વરજોડા વરજોડા વરજોડા.
મારું મને ઘરે છોડી જાય મારા મહેમાન બધા એક મારા ઓગણાથી યાર છે બેને.
તારા વગર નહીં આવતી.
અમે ત્યાં તમારા ઓગણા શું લેવા આવો હે? આ તો મહેમાન આયા હતા, રોમ રોમ કરવાની વાત કરે છે.
જો ઘરે
મહેમાન
તારે વાત કરે છે.
આ
એક જ હારું હોય.
તારે
તોડ્યું આવે છે.
હા,
મે હી
કે
તારે અલા વરજોડા
હે
એટલે જાય પેલો કુવા.
આજુ મોરે સારી તો બને
લેવા દે, સોરજોડા સોરજોડા લેવા દો.
પાછો
વાજુ લ્યા પકડી
તો બધા ખાવા કરે
લેવા દે. એ થોડો થોડો ના કરજો. અલા અલા સોરજોડા સોરજોડા તો મને શું નથી.
ખબર છે નહીં, ખબર નહીં.
આ
આ નોતું છે, બધું આવે. હા, નોતું છે.
વાત કોઈ નહીં કોઈ.
મારા ઓગણાથી જાય
અરે છેડા
મેં મારા ઓગણાથી ના આવશે, સારું છે.
અમર થાય,
છોડો
પણ મારા ઓગણાથી જાય તમે જાજો
મહેમાન લઈ લે આપણે લઈ લઈએ.
જો મારા ઓગણાથી બહાર નીકળો, બહાર નીકળો અને ઉડાડી પાછો.
હેડો ઓય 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 હે તને આવું હે.
જો હજી મારા ઓગણાથી
આમન કઈ મેળન તું શું છોડે હે?
મારા આથી ના આવતા.
આવ્યો. હે આ 5 5 મારું છે, આજુ હોય ના આવતા.
ના, એટલે જો આ તો મારા આટલે આવે છે ચમ.
હોય ના આવતા હમણાં. ના, આમ ના આવતા.
અરે આટલે આવે છે
એ ના આવે,
પણ આટલે આવે છે લે.
જો આવું લીધું તો.
આ કુવો મુઆ આ ભગત ધાબા પર માં ચડવા દો. આ તો મારું આવે છે.
હું આ બધું આપણું.
આ અલે એ.
તમે તારે બધું લેવા પડું. એ રીતે વીઘા છે એ લીધું ફરી.
આ આટલે આ સારું છે.
હેડ તાર આવે આપણે આપણે
તમે
આવતા લીધા વળી આમળા ના આવતા.
નાખો નથી.
આમળા જ આવે છે. તો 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 આવે છે. જો આવ્યો.
એટલે ફોન ના પડતા.
દે દે હવે નથી કે
આમાં દાઢી પૂરો પાછો તો આમ નજર કરતી. આ લીટા દોરી ભલે આમાં આવતો રહ્યો.
અમારા પગ ભાજી પર પાછા.
લીટા દોરીને હમણાં આવે તો હમણાં ના આવતા. નીચે હમણાં આવતું ચાલો. મારો અમીર છોકરો છે ઘણો.
એ
મારું નહીં આવે.
જો તમે.
એને અમની મોને એને કાંઈ મારે શાંતિ કરી નાખે કુવો નાખી દે.
હા.
આય પકડ.
હવે શું છે હજુ?
પકડ.
કુવામ જા ના, અલા કુવામ ના, ના ના, કુવામ ના ના ના, અલા ના પણ અલા મારા જો કરી,
વખો પાડે કાંઈ માટે શાંતિ હવે.
કાયમ
શોખ તાર.
જો કરી.
તું હવે હરાશી ન હોરે લે કોઈ ના હું જેસીબી લઈને આવ્યો બુરા પર કોદાળો શાંતિ થઈ જાય આપણે.
હા તારો
હો,
અલા એ પૈસા કાઢો કાઢો, તમને હાથ જોડું છું લ્યા.
બધાને છોડવા મળે મારો બેટો.
બધાને તને સડ સડ કરે છે જોતો હું તો છે.
શોખ પડ્યો.
હું જેસીબી લઈને આવ્યો તું લે કરા ના હો.
તું તાર હું પૈસા આલી કલાક વારી ના થાય લેતા હતા જેસીબી બીજા.
તું મને ગાઢો ગાઢો બારી. હવે તમને મહેમાન આવશે એટલે કઈ છે આવો ગાઢો લ્યા.
કોઈ દાડો કાઢો નથી તારે.
ગતો કાઢો જ નહીં તું પથ્થર તું તો મહેમાન કહેતો જ નહીં હો, બધું શાંતિ થઈ જાય મારે.
તારે અને
અલ્યા પણ તમને હવે પૂછીને કોઈ કામ નહીં કરું, હવે કાઢો.
ના ના ગતો કાઢો જ નહીં તું તારે.
તોય કે પૂછીને કોમ નહીં કરવું એમ કે હાલો પાછો.
અલ્યા
હા, એ તો મારો બેટો નકર મારે
તારે
હારું, તમે હસીને ખાધું રોટલો તો તમે દાઢી મને મારો પરો ખાધું પછી.
તારે તારે
કાકો બુરો પૂરો એટલે એ તું ભાઈ તું હેડ મન કોઈ ઓળખતો ને તું અત્યારે જેસીબી ઈસીબી વાળો ઓળખે એટલે લઈને આમ.
હવે.
એમ હારું એટલે અહીંયા હોલાની નીકળી ના જાય.
હો હો તાર હેડ હેડ
હડો તાર લેતા આવો. રાતે પણ લઈ જવા પડશે, બીજી વાર બી આવી.
જેસીબી વાળો બી.
હા.